મારું નામ બીજલ હરખાણી છે. મારી ચેનલનું નામ છે Super Mom. આજથી આપણે Super Mom પર N I O S, National Institute of Open સ્કૂલિંગના secondary કોર્सेસના video start કરી રહ્યા છીએ. આજનો મારો વિષય છે હોમ સાયન્સ, ગૃહ વિજ્ઞાન. તો સૌથી પહેલા એ સમજીએ કે ગૃહ વિજ્ઞાન શું છે. ગૃહ વિજ્ઞાન એટલે તમારા સ્ત્રોતોનું અસરકારક રીતે વ્યવસ્થાપન કરવાની કળા. એટલે કે તમારી પાસે જે વસ્તુઓ છે એનો સારામાં સારો ઉપયોગ તમે કઈ રીતે કરી શકો એ શીખવતું વિજ્ઞાન. ગૃહ વિજ્ઞાન તમને શું શું શીખવે છે? તો ગૃહ વિજ્ઞાન તમને વસ્તુઓનો એવી રીતે ઉપયોગ કરવાનું શીખવે છે કે જેથી કરીને સારામાં સારું રિઝલ્ટ મળી શકે. હવે આપણે ગૃહ વિજ્ઞાનમાં કયા કયા વિષયોનો સમાવેશ કરવામાં આવેલ છે? તો ગૃહ વિજ્ઞાનમાં ગૃહ એટલે ઘર અને વિજ્ઞાન એટલે સાયન્સ. તો ગૃહ વિજ્ઞાનમાં ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર, જીવ વિજ્ઞાન, આ ઉપરાંત શરીર વિજ્ઞાન, સ્વચ્છતા, માનવ વિકાસ, આ બધા જ વિષયોનો વિકાસ લેવામાં આવેલ છે, જેથી કરીને તમે બધું જ શીખી શકો. ગૃહ વિજ્ઞાન શું પુરુષ અને સ્ત્રી બંને માટે જરૂરી છે? તો હા. પહેલાના સમયમાં એવું માનવામાં આવતું કે ગૃહ વિજ્ઞાન માત્ર સ્ત્રીઓ કરે, કારણ કે એમને ઘર સંભાળવાનું હોય. પણ હવે એવું નથી. પુરુષોને પણ ઘર કેવી રીતે સંભાળવું, એમાં કઈ રીતે વસ્તુઓ લેવી જોઈએ, એની જાળવણી કેવી રીતે કરવી જોઈએ, આ બધું શીખવું જરૂરી છે. એટલે ગૃહ વિજ્ઞાન સ્ત્રી અને પુરુષ બંનેને ઉપયોગી છે. ગૃહ વિજ્ઞાનનો અભ્યાસ તમારી આર્થિક પરિસ્થિતિ સુધારવામાં મદદરૂપ કરી શકે છે? તો હા, કારણ કે ગૃહ વિજ્ઞાન તમારામાં એવી સ્કિલ ડેવલપ કરે છે જેને જેથી કરીને આગળ જતા તમે ઘરનું વ્યવસ્થાપન તો સારી રીતે કરી જ શકો છો, પણ વ્યવસાય પણ સારી રીતે કરી શકો છો. તેથી ગૃહ વિજ્ઞાન તમને આર્થિક સ્થિતિ સુધારવામાં પણ આગળ જતા નોકરી અને રોજગાર કરીને મદદરૂપ થઈ શકે છે. ગૃહ વિજ્ઞાન એક વિષયની સાથે સાથે વ્યવસાય પણ શીખવે છે? તો હા, કારણ કે ગૃહ વિજ્ઞાનમાં એવા જ વિષયો છે કે જે આગળ જતા વ્યવસાય તરીકે કામ આવે. જેમ કે એમાં વિષયો છે કે આહાર અને પોષણ, તો કેવો ખોરાક ખાવો જોઈએ, એમાંથી કેવા પોષક તત્વો મળે, આ બધા જ વિષયો જે આગળ જતા આપણને વ્યવસાયિક ધોરણે પણ ઉપયોગી થઈ શકે છે. હવે ગૃહ વિજ્ઞાનમાં મુખ્ય ઘટકો કયા કયા છે? તો સૌથી પહેલું છે આહાર અને પોષણ. તો આહાર એવો લેવો જોઈએ, ખોરાક એવો ખાવો જોઈએ કે જેમાંથી પોષણ મળે. માત્ર આપણા જીભને માફક આવે, આપણને ટેસ્ટ અનુકૂળ આવે એવો ખોરાક ખાઈએ તો એમાંથી આપણને પોષક તત્વો મળે નહીં. પછીનો વિષય છે સાધન સંપત્તિનું વિજ્ઞાન. એટલે કે આપણી પાસે જે સાધન અને સંપત્તિ છે એનો વધારેમાં વધારે સારી રીતે ઉપયોગ કરી શકીએ, જેથી આપણને પરિણામ સારું મળે. ત્રીજો વિષય છે માનવ વિકાસ. જો તમે માણસના વિકાસના તબક્કા જાણતા હશો કે બાળક નાનું છે, મોટું થાય છે, કયા કયા વિકાસના તબક્કા આવે છે, તો તમે બાળકની સારી રીતે સંભાળ લઈ શકશો.
આ ઉપરાંત પછી છે કાપડ અને વસ્ત્ર વિજ્ઞાન, એટલે કે કાપડના પ્રકારો, કાપડની જાળવણી કેવી રીતે કરવી, કેવું કાપડ હોય તો કેવું એમ્બ્રોઇડરી વર્ક કરી શકાય, આના વિશેનું પણ તમને ગૃહ વિજ્ઞાનમાંથી જ્ઞાન મળે છે. આ ઉપરાંત વ્યવહાર અને વિસ્તાર. વ્યવહાર એવો હોવો જોઈએ કે જેથી સમાજમાં આપણો સારી રીતે સ્વીકાર થાય, તો ગૃહ વિજ્ઞાનમાં તમને વ્યવહાર પણ શીખવવામાં આવે છે. હવે આપણે એક પ્રશ્ન સમજશું કે પગારદાર એટલે કે નોકરી કરનાર અને સ્વરોજગાર કરનાર વચ્ચે શું તફાવત હોય? કે નોકરી કરનાર છે એ બીજાની સંસ્થામાં કે કંપનીમાં કામ કરે છે અને એમના નિયમોનું પાલન કરે છે અને ફિક્સ પગાર મેળવે છે. જ્યારે સ્વરોજગાર એટલે કે પોતાનો ધંધો, જો એ જ તમારી સ્કિલનો ઉપયોગ કરી તમે પોતાનો ધંધો કરો તો તમે વધુ આગળ વધી શકો છો અને તમારી સ્કિલનો પૂરેપૂરો ઉપયોગ કરી શકો છો. હવે આપણે ગૃહ વિજ્ઞાનમાં આવતા વિષયો વિશે જાણકારી મેળવીએ કે જેમાં આગળ જતા તમે નોકરી પણ કરી શકો છો અને રોજગાર પણ કરી શકો છો. જેમ કે મેં પહેલા પણ કહ્યું કે એમાં સૌથી પહેલું છે આહાર અને પોષણ. તો ગૃહ વિજ્ઞાનમાં તમને કેટરિંગ વિશે શીખવવામાં આવે છે. આપણે સૌ કેટરિંગ વર્ડથી પરિચિત છીએ કે આપણે ઘરે જમવાનું મમ્મી બનાવે છે, ઘણી વખત આપણે બહાર હોટલમાંથી જમવાનું મંગાવીએ છીએ અને ઘણી વખત જ્યારે તમે પ્રસંગમાં જાઓ તો આખું કેટરિંગ સર્વિસને આપેલું હોય કે બધું એમને જ બનાવવાનું હોય. તો જો તમે કેટરિંગની સ્કિલ ડેવલપ કરશો તો તમે કોઈ રેસ્ટોરન્ટમાં, કાફેમાં, અલગ અલગ જગ્યાએ નોકરી કરી શકશો. આ ઉપરાંત તમે પોતાનું કેટરિંગ સર્વિસ ખોલી શકો છો, ઘરેથી ટિફિન સેવા કરી શકો છો, પાર્સલ પોઈન્ટ ખોલી શકો છો. તો આ બધું તમને કેટરિંગ ભણશો તો આગળ જઈને ઉપયોગી થશે. બીજું છે પ્રિઝર્વેશન એટલે કે ખાદ્ય પદાર્થોની જાળવણી. હવે પ્રિઝર્વેશન એટલે કોઈ પણ વસ્તુને લાંબા સમય સુધી સ્ટોર કરવી. આપણને સૌને ખબર છે કે આપણે શિયાળામાં જે વટાણા કે બીજા દાણા આવે છે એને આખું વરસ વાપરવા માટે પ્રિઝર્વ કરીએ છીએ, એટલે કે ફ્રીઝરમાં સ્ટોર કરીએ છીએ. આ ઉપરાંત આપણે ઉનાળામાં કેરી આવે છે જે આપણે આખું વર્ષ ખાવી હોય તો એને પણ આપણે સ્ટોર કરીએ છીએ, પ્રિઝર્વ કરીએ છીએ. અને આજકાલ ઘણી બધી પ્રિઝર્વ કરેલી વસ્તુઓ વેચાય છે. તો આગળ જતા આ પણ એક બિઝનેસ છે કે જે તમે ઘરે બેસીને શરૂ કરી શકો છો. આ ઉપરાંત બેકરી અને કન્ફેક્શનરી એક વિષય આવે છે કે તમે બેકરી આઇટમ ઘરે બનાવી શકો છો, તમે બેકરીમાં નોકરી પણ કરી શકો છો. આજકાલ ઘણી બધી સ્ત્રીઓ ઘરે કેક ને એવું બનાવીને વેચતી હોય છે. તો બેકરી આઇટમ વિશે ભણવાથી તમને એની જાળવણી કેવી રીતે બનાવવી એના વિશેનો ખ્યાલ આવે. આ ઉપરાંત આના પછીનો વિષય છે ગૃહ સજાવટ. હવે આપણને ખબર છે કે આપણે ઘર લીધું છે તો એને સારી રીતે સજાવવું પડશે, તો આપણે એના માટે ઇન્ટિરિયર ડિઝાઇનર રાખતા હોઈએ છીએ જે ઘણા બધા મોંઘા પણ હોય છે. તો ગૃહ વિજ્ઞાન તમને એ સમજાવે છે કે ઘરની જાળવણી કેવી રીતે કરવી જોઈએ, દિવાલોનો રંગ કેવો હોવો જોઈએ, હવા ઉજાસની વ્યવસ્થા કેવી રીતે કરવી જોઈએ, કેવા પ્રકારના પડદા સિલેક્ટ કરવા જોઈએ, ક્યાં ક્યાં જાળી રાખવી જોઈએ. તો આ બધી તમને જે સામાન્ય સમજણ છે કે જે તમે ઇન્ટિરિયર ડિઝાઇનરની મદદ વગર તમે પણ તમારા ઘરની આંતરિક સજાવટ કરી શકો, એ વિષય પણ ગૃહ વિજ્ઞાનમાં આવરી લેવામાં આવેલ છે.
આ ઉપરાંત હસ્તકલા કારીગરી, આજકાલ આપણે હેન્ડીક્રાફ્ટ આઇટમ સાંભળ્યું છે, એના ઘણા બધા એક્ઝિબિશન્સ પણ આવે છે. ઘરે બેસીને ગૃહિણીઓ નવરાત્રીના ઓર્નામેન્ટ્સ બનાવતી હોય છે, રાખડી બનાવતી હોય છે. આ ઉપરાંત ઘણી બધી વસ્તુઓ, હેન્ડમેડ વસ્તુઓનો જમાનો છે અત્યારે, તો એ પણ ગૃહ વિજ્ઞાનમાં શીખવવામાં આવે છે. તો આગળ જતાં તમે એ ઘરે બનાવીને પણ વેચી શકો છો અને એ રીતે પણ રોજગાર કરી શકો છો. આ ઉપરાંત ગૃહ વિજ્ઞાનમાં કપડાં ધોવાની કળા શીખવવામાં આવે છે. આપણને એમ થાય કે કપડાં તો આપણે રોજ ધોઈએ છીએ, પણ જ્યારે આપણે પ્રસંગમાં જઈએ ત્યારે આપણે જે ભારે કપડાં પહેર્યા હોય છે એ આપણે બહાર ડીસીમાં આપતા હોઈએ છીએ અને ઘણી વખત એમાં કોઈ ડાઘ પડી જાય તો એ પણ આપણે બહાર ડાઘ કઢાવવા આપતા હોઈએ છીએ. તો ગૃહ વિજ્ઞાનમાં કદાચ તમારા કપડામાં ડાઘ પડી જાય તો કઈ રીતે કાઢવું એ પણ શીખવવામાં આવે છે. તો આગળ જતાં તમે એમાં પણ નોકરી કરી શકો છો, ઘરે બેસીને પણ કામ કરી શકો છો અને પૈસા કમાઈ શકો છો. આ ઉપરાંત ગૃહ વિજ્ઞાનમાં વસ્ત્રની ડિઝાઇન, એટલે કે તમારા કાપડને ડિઝાઇનર કેવી રીતે બનાવવું. તો આપણને બધાને ખબર છે કે ભાઈ ફેશન ડિઝાઇનિંગનો કોર્સ થાય, સામાન્ય કાપડ પણ એ લોકો લઈને ખૂબ સરસ ડિઝાઇન કરતા હોય છે અને ઊંચા ભાવે વેચતા હોય છે. તો વસ્ત્રની જાળવણી કેવી રીતે કરવી, કયા કાપડ ઉપર કયું એમ્બ્રોઇડરી વર્ક કરીએ તો સારું લાગે, કયા કલર કોમ્બિનેશન સારા લાગે, આ બધી જ વસ્તુઓ પણ ગૃહ વિજ્ઞાનમાં શીખવવામાં આવે છે. શિક્ષણ, જે ખૂબ સારો વ્યવસાય છે, જેનાથી તમે બીજાનું ભવિષ્ય પણ સુધારી શકો છો. તો શિક્ષણમાં એ પણ શીખવામાં આવે છે કે તમે તમારી પ્રી સ્કૂલ ખોલી શકો, હોબી સેન્ટર ખોલી શકો, તમે ડે કેર સેન્ટર ખોલી શકો કે જેમાં બંને માતા પિતા વર્કિંગ હોય તો પોતાના બાળકને મૂકી શકે. તો ગૃહ વિજ્ઞાનમાં શિક્ષણ પણ એક વિષય તરીકે ભણાવવામાં આવે છે. આ ઉપરાંત માનવ વિકાસ, જો તમે બાળકના વિકાસના તબક્કા જાણતા હશો તો તમે નાના બાળકને ઘરે સાચવી શકશો, ડે કેર સેન્ટર ખોલી શકશો, કારણ કે એનું કઈ રીતે એને પોષણ વાળો ખોરાક દેવો, એનું કઈ રીતે ધ્યાન રાખવું, એ બધી વસ્તુઓ પણ ગૃહ વિજ્ઞાનમાં શીખવવામાં આવે છે. હવે થોડા વિધાનો તમને કહીશ, એમાં તમે સંમત છો કે અસંમત એ પણ જણાવજો. એ પણ એક આની એક્સરસાઇઝ છે ગૃહ વિજ્ઞાનની. કે સૌથી પહેલો પ્રશ્ન છે કે માંદા બાળકની દેખભાળ માત્ર માતા કરી શકે? તો એવું નથી. આ વિધાન સાથે હું અસંમત છું, કારણ કે આજકાલ મમ્મી પપ્પા બંને વર્કિંગ હોય છે, તો પિતા ઘરે હોય તો એ પણ એનું ધ્યાન રાખી શકે, એની કેર લઈ શકે. આ ઉપરાંત કોઈ કેરટેકર હોય તો એ પણ લઈ શકે. હા, એને બાળક વિશેની ખબર હોવી જોઈએ, એને બાળકને કઈ દવા આપવાની છે, કેવો ખોરાક આપવાનો છે, શું ધ્યાન રાખવાનું છે, એની માહિતી હોવી જોઈએ. બીજો વિષય છે કે વીજળીથી ચાલતા ઉપકરણોની ખરીદી માત્ર પુરુષો જ કરી શકે. તો આ વિધાન પણ અસંમત છીએ, કારણ કે એ બધા ઉપકરણો વાપરવાના આપણે જ હોય છે. તો જો સ્ત્રીઓ સાથે ખરીદી કરવા જશે તો એ એના વિશે બધું જાણી શકશે કે આમાં કેટલી ગેરંટી વોરંટી આવે, ઉપયોગ કરતી વખતે શું ધ્યાન રાખવું જોઈએ. તો આગળ જતા બંને જણા ખરીદી કરવા જાય તો પુરુષ છે જે નિગોશિએશન કરી શકે, ભાવતાલ કરી શકે અને સ્ત્રી એના વપરાશની જાણકારી મેળવી શકે. તેથી બંને માટે જરૂરી છે.
ત્રીજો વિષય છે કે કપડાં ધોવા, ઇસ્ત્રી કરવા, કપડાને ઘડી કરવી, આ બધું કામ માત્ર સ્ત્રીઓ જ કરી શકે એવું પણ નથી. આ કામ આપણે જે લોન્ડ્રીની દુકાન જોઈએ છીએ તે મોટાભાગના પુરુષો જ આ બધું કામ કરતા હોય છે, તો આ કામ પુરુષો પણ કરી શકે છે. આ માત્ર એક સ્કિલ છે જે ગમે તે શીખી શકે છે. એના પછી છે કે નાણાંની વ્યવસ્થા માત્ર પુરુષો જ કરી શકે એ પણ ખોટું છે, કારણ કે નાણાંની વ્યવસ્થા પુરુષો અને સ્ત્રીઓ બંને કરી શકે, કારણ કે બંને કમાય છે અને આ આજના જમાનામાં આ વ્યવસ્થા બંને શીખવી પણ જરૂરી છે. હવે ગૃહ વિજ્ઞાનમાં શું શું શીખી શકાય? તો આહાર વિજ્ઞાન, વસ્ત્ર ડિઝાઇનિંગ, આંતરિક સજાવટ, આ બધું શીખી શકાય છે. પણ હા, નર્સિંગ આમાં ન આવે, કારણ કે નર્સિંગ તમારે કરવું હોય તો એના માટેનો સ્પેશિયલ કોર્સ કરવો પડે અને એના માટેની તમારે પ્રેક્ટિકલ તાલીમ લેવી પડે. હવે ગૃહ વિજ્ઞાનમાં જો તમે નીચેના વિષયોમાં શીખ્યા હો તો તમે કઈ કઈ જગ્યાએ નોકરી અને વ્યવસાય કરી શકો? તો તમે આહાર અને પોષણ વિષય લીધેલો હોય તો તમે ડાયટિશિયન બની શકો, તમે લોકોને કેવું ખાવું જોઈએ, સમતોલ આહાર, એના વિશે માહિતી આપી શકો અને એનામાં પણ તમે પૈસા કમાઈ શકો છો. જો તમે ડિઝાઇનિંગ શીખેલા હો તો તમે કાપડનું ડિઝાઇનિંગ કરી શકો છો, ઘરનું ડિઝાઇનિંગ કરી શકો છો, તો એ વિષયમાં તમે નોકરી અને ધંધો કરી શકો છો. જો તમે માનવ વિકાસ એટલે કે બાળકના વિકાસના તબક્કાઓ વિશે જોડે શીખ્યા હો તો તમે ડે કેર સેન્ટર ખોલી શકો છો, બાળકોને કઈ રીતે સાચવવું એનું માર્ગદર્શન વાલીને પણ આપી શકો છો. જો તમે સંદેશા વ્યવહાર, કમ્યુનિકેશન વિશે શીખ્યા હો તો તમે એમાં પણ સારું કરી શકો છો, કારણ કે આજકાલનો જમાનો કમ્યુનિકેશનનો છે, તો એમાં પણ ઘણી બધી એવી જગ્યાઓ છે જ્યાં તમે તમારી સ્કિલનો ઉપયોગ કરી શકો છો. હવે તમને નોકરી અને સ્વરોજગાર વિશેનો જે તફાવત આપણે જોયો તેમાં થોડાક આપણે એક્ઝામ્પલ જોશું કે પ્રાથમિક શાળાના શિક્ષક તો એ નોકરી જ કરે છે, એટલે એનામાં સાચો જવાબ છે નોકરી. ઘરગથ્થુ સામાનની દુકાનનો માલિક, ભલે એ નાનકડી દુકાનનો માલિક છે પણ એણે સ્વરોજગાર કર્યું કહેવાય, નોકરી ન કહેવાય. ઉત્પાદન કરનાર એકમના કર્મચારી, એટલે કે તમે કોઈ ઉત્પાદન એકમમાં કામ કરો છો તો તમે નોકરી કરી રહ્યા છો. કન્સલ્ટન્સીની સેવા આપનાર, કન્સલ્ટન્સીની કંપની આપણી પોતાની હોય એટલે એ આપણે સ્વરોજગાર કર્યું કહેવાય. રિસર્ચ આસિસ્ટન્ટ, જ્યારે તમે કોઈને આસિસ્ટ કરો છો તો એ પણ તમે નોકરી કરી રહ્યા છો, તમારું પોતાનું નથી. શોખની કળાના વર્ગો ચલાવનાર એટલે કે હોબી સેન્ટર ચલાવનાર પોતે સ્વરોજગાર કરે છે, કારણ કે પોતાના વર્ગો છે. બુટિકના માલિક પોતાનું બુટિક ધરાવે છે એટલે પોતે પણ સ્વરોજગાર કરે છે. મહેમાન ગૃહના મેનેજર એટલે કે કોઈ ગેસ્ટ હાઉસમાં તમે મેનેજર છો તો તમે નોકરી કરી રહ્યા છો, કારણ કે ગેસ્ટ હાઉસ તમારું નથી. શાળાના શિક્ષક તો તમે નોકરી કરી રહ્યા છો, કારણ કે તમે શાળામાં શિક્ષક તરીકે કામ કરો છો, શાળા તમારી નથી. અને વિકાસ માટેના કન્સલ્ટન્ટ, કન્સલ્ટન્ટ એટલે તમે કોઈને સેવા આપી રહ્યા છો જેથી કરીને તમે સ્વરોજગારી કરી રહ્યા છો. તો આશા રાખું છું કે આમાંથી તમને ઘણું શીખવા મળ્યું હશે. નમસ્કાર, thank you.